સજ્જનો, ભગવાનની ભક્તિ કરેલી ક્યારેય નિષ્ફળ જતી નથી. ભગવાનનું ભજન ક્યારેય નિષ્ફળ જતું નથી. પણ ભક્તિની અંદર તમે વિશ્વાસ રાખો. ભગવાનની ભક્તિ કર્યા પછી કોઈ ચિંતા ન કરાય. શ્રી જગતગુરુ વલ્લભાચાર્ય મહાપ્રભુજી કહે છે, ચિંતા કાપી ન કાર્યા નિવેદિતા આત્મભિ. ભગવાનનો ભક્ત થઈ અને ચિંતા કરે તો એની ભક્તિ હજી કાચી છે. કવિ દયારામભાઈ કહે છે, ચિત્ત તું સિદ્ધને ચિંતા કરે છે, કૃષ્ણને કરવું હોય તે કરે. ચિંતા ચિત્તા સમાનાસ્તિ. ચિંતા એ ચિત્તાની સમાન છે. ભગવાનની ભક્તિ ભક્તને ક્યારેય નીચો પડવા દેતી નથી. ભક્ત પ્રહલાદનો કેટલો વિશ્વાસ હશે પરમાત્મા ઉપર કે મારો પરમાત્મા બધે જ છે. ભગવાન જડમાં ચેતનમાં દરેક જગ્યાએ છે. ભગવાને એવું સાબિત કર્યું, મારા પ્રભુ ધાંભલામાંથી પ્રગટ થયા. આજ સુધી ભગવાને કોઈ ગર્ભ દ્વારા યોની દ્વારા જન્મો લીધેલા. આજે ભક્તની ભક્તિને પૂર્ણ કરવા માટે પરમાત્મા જડમાંથી ધાંભલામાંથી પ્રગટ થયા છે. આના ઉપરથી એ નિશ્ચિત થાય કે ભગવાન જડમાં ચેતનમાં સર્વત્ર છે. ભગવાન સર્વદા છે. ભગવાન ગમે ત્યાં છે. આ જગતમાં કોઈ જગ્યા એવી નથી કે ત્યાં પરમાત્મા નથી. આપણને પ્રશ્ન થાય કે ભગવાન જ્યારે ધાંભલામાંથી પ્રગટ થતા હતા તો ભગવાન આજે આવે કે નહીં? આજે પણ ભગવાન આવે જ છે. ભગવાન ક્યાંય આપણાથી દૂર નથી. પેલું કીર્તન છે ને, ભગવાન તો ખાવા માટે તૈયાર છે, પણ આપણે શબરીને જેમ બોર ખાવા ખવડાવવા માટે ક્યાં ભાવ છે આપણો? હમ બુલાતે નહીં. ભગવાન આવવા માટે તો આજે પણ તૈયાર છે.
ભગવાન ભક્તિને આધીન આધીન છે. અહમ ભક્ત પરાધીના, અંબરીશ રાજાને દુર્વાસા મુનિને ભગવાન કહે છે, હું ભક્તને આધીન છું. મારી ભક્તિ જે કરે, મારો ભક્ત ઉર્ધ્વમ ગચ્છતિ સ એવ જીવ, એ ભક્ત હંમેશા ઉર્ધ્વ ગતિને પામે છે. ભગવાને શું કીધું? નમે ભક્ત પ્રણશ્યતિ, મારો ભક્ત ક્યારે એનો વિનાશ થતો નથી. પણ અનન્યાસ ચિંતયંતો મામ, ભગવાનને અનન્ય ભાવથી આપણે એનું સ્મરણ કરીએ, એનું ચિંતન કરીએ. આપણે ભગવાનનું ચિંતન કરવા કરતાં સંસારનું વધારે ચિંતન કરીએ છીએ ને, એટલે ભગવાન આપણને દેખાતો નથી. પણ સંસારનું ચિંતન નહીં, શરીર સંસારને આપવાનું, મન ભગવાને આપવાનું. આપણે શું કરીએ છીએ? ખાલી શરીર ભગવાનને આપીએ છીએ, મન સંસારને આપીએ છીએ. શરીરથી ભગવાન માટે ક્રિયાઓ કરીએ છીએ, પણ મનથી આપણે સંસારમાં રહીએ છીએ. પણ ભક્તિનો માર્ગ એવો છે, શરીર સંસારને આપો, મન ભગવાનને આપો. મય્યેવ મન આધસ્વ મયી બુદ્ધિમ નિવેશય નિવસિષ્યસી મય્યેવ અત ઉર્ધ્વમ ન સંશય. મન ભગવાનને અર્પણ કરીએ, બુદ્ધિ ભગવાનને અર્પણ કરીએ. મન કે હારે હાર હે, મન કે જીતે જીત. મન જ આપણને હરાવે છે, મન જ આપણને જીતાડે છે. હું મન હી કરાવત ફજીત, મન જ આપણને સંસારમાં બાંધે છે. મન એવ મનુષ્યાણામ કારણમ બંધન મોક્ષયો. મન જ માણસને મુક્ત કરે છે, મન જ માણસને બાંધે છે. મન સંસારમાં લાગશે તો આપણે બંધાવીશું, મન ભગવાનમાં લાગશે તો મુક્ત થઈશું.